જન્માષ્ટમીના પાવન પર્વે ડાકોર મંદિર અને પરિસર હાથી ઘોડા પાલખી જય કનૈયા લાલ કી જય રણછોડ માખણચોરના નાદ સાથે ગુંજી ઉઠ્યું છે. મધરાત્રે 12 વાગે કૃષ્ણ જન્મોત્સવ ઉજવાયો હતો. ત્યારબાદ ભગવાનના બાળ સ્વરૂપને સોનાના પારણે ઝુલવવામાં આવ્યા હતા. આ સમયે મોટી સંખ્યામાં ભક્તો ઉમટી પડ્યા હતા. તો Kheda જિલ્લા પોલીસ દ્વારા વિશેષ બંદોબસ્ત ગોઠવી ભક્તો શાંતિથી દર્શન કરી શકે તેવી વ્યવસ્થા કરાઈ હતી.
ખૂબ જ ભીડ રહેલી છે. ઘણા બધા ભક્તોએ ખૂબ સરસ રીતે ભગવાનના દર્શન કર્યા છે અને શ્રી કૃષ્ણ જન્મોત્સવનો ઉત્સવ જે છે એ ભાવ વિભોર થઈ અને તમામ ભક્તો ખૂબ સારી રીતે પરિવાર સાથે દર્શન કરી રહ્યા છે. અને આની અંદર પોલીસ જે છે એ પણ આ જન્મોત્સવમાં પોતે ઉત્સાહપૂર્વક બંદોબસ્ત કરી અને ભક્તોની લાગણીને ધ્યાન આપી અને પોતાની ફરજ નિભાવી રહી છે.
સમગ્ર માનવ જાતિને પણ સમગ્ર બ્રહ્માંડના અધિપતિ એ ભગવાન રાજાધિરાજ રણછોડરાય ભગવાન કૃષ્ણચંદ્ર પરમાત્મા છે. તો પવન, પાણી, પ્રકાશથી લઈને આપણું આખું મનુષ્ય શરીર, જેટલું પણ આપણે સુખ ભોગવીએ છીએ, એ બધું પરમાત્માની દેન છે, ભગવાન રાજા રણછોડની દેન છે. એટલે હજારો ને લાખોની સંખ્યામાં હરિભક્તો ભગવાન દ્વારકાધીશના જન્મ દિવસ એટલે કે જન્માષ્ટમી મહોત્સવ મનાવવા માટે ડાકોર ધામમાં આવતા હોય છે.